ધન રાશિ ભ, ધ, ફ, ઢ. ધન રાશિના જાતકો માટે આવનારું વર્ષ 2026નું ખૂબ મંગલમય, આનંદમય છે. આ રાશિના જાતકો માટે 2026માં આર્થિક લાભ સારો અને મધ્યમ રહેશે. નાણાકીય બાબતોમાં લેવડ દેવડ ઘણી સારી રહેશે, પણ સમજી વિચારીને કાર્ય કરવું તે હિતાવહ છે. આ રાશિના જાતકોને અચાનક કોઈ મોટી જવાબદારી નિભાવી પણ પડે, જેના કારણે આપને સારો યશ, કીર્તિ, માન, સન્માન, પ્રતિષ્ઠા પણ મળી છે. આરોગ્યની બાબત જોઈએ તો આરોગ્ય બાબતમાં આ વર્ષ આપના માટે મિશ્ર છે. ખાનપાનમાં ખૂબ જ ધ્યાન રાખવાનું રહેશે. કોઈ મોટા રોગ ન થાય તો ધ્યાન રાખજો. નવા કાર્યક્ષેત્રમાં સારી પ્રગતિ દેખાઈ રહી છે. જે નવું કામ આપણે આરંભ્યું છે તેમાં આપને સારો લાભ મળશે. કોઈ મોટી યાત્રા થવાનો યોગ છે. વર્ષના મધ્ય ભાગમાં કોઈ મોટી યાત્રા આપ કરી શકશો. 2026નું વર્ષ આપના માટે સારી પ્રગતિમય લાવનારું વર્ષ છે. ધન રાશિના જાતકોએ દત્તાત્રેય ભગવાનની પૂજા કરો, ભગવાન લક્ષ્મીનારાયણની પૂજા કરશો, ઠાકોરજીની સેવા કરો, ચોક્કસથી લાભ મળશે. ઘરમાં વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરો અથવા કરાવો બ્રાહ્મણ પાસે તો ખૂબ જ લાભદાયી રહેશે.
2026નું વર્ષ ધન રાશિ માટે ઘણું જ પ્રગતિકારક વર્ષ છે. આ રાશિના વિદ્યાર્થીઓએ સારી સફળતા પણ મળશે. જેમને જે લાઇનમાં જવું છે તે લક્ષ્ય રાખી અને આગળ વધશે તો ચોક્કસથી સારો લાભ મળે. સાથે ભગવાન ઉપાસના કરો, આરાધના કરો તેવી અભ્યર્થના સાથે નમસ્કાર.